એ વરસે મેઘ વરસે મેઘ વરસે ઝરમર. જો વરસાદ, મેઘ જબર વરસાદ સુનિલ.
જબ્બર આ જો કે બધું પેલું આ તો ભરાઈ ગયું હોય તો.
આ જો જેવું હવે મેઘ, આ વરસાદ વરસાદ ના આવે તો બધા આ ભેંસે બેસે બધું ભૂસે મરે, ખબર તને?
આ તળાવ જોયું તમે ખાલી જેવું ભરાઈ ગયું?
વરસાદ જોવા જ તાને આપણે જવાનું પુના ઘેર આવું હો.
હમ વરસાદ આવે ને એટલે આવો ઘાસ ઉગે ને તે હેડો હેડો. હવ
લીધું ને ભણ્યા માટે કોઈ ખાવા લીધું કે નહીં લીધું ઠેલામાં?
ભોણિયા માટે ભોણિયા માટે લીધું, આપણા માટે રોધાજો પણ
હા, આપણે તો વાંધો નહીં.
આપણે કહી દીધું હારું હારું ખાવાનું યાર.
હા, જુઓ તમે જુઓ, આ આ સુનીલ આકરીએ જો જો આ જબ્બર લીલા સમજે આકરી.
યાર આ કરીએ તો યાર જેટલા એ આપણા આટલા છે
હા, જબરજસ્ત થયો.
આપણે ઘેર લઈ જવું તો બધા.
પછી અમુક આપણે આ કુલાડી મારીએ ને તો આપણને જ આગળ ખબર ને, એટલે આપણે કોઈનું ગોદવાનું નહીં પાડવું.
હમ એ તો એ જોઈએ ને.
શું કીધું? આપણે કોઈ બધા સેવામાં રે, સેવા કરીએ ને તો સારું રે.
હમ
એટલે સેવા કરવાની આપણે ભાઈ.
સેવા કરવી પડે.
તાને આપણે હેરો સુનિલભાઈ ફટોફટ હેરો, આપણે બધા બુન્ના ઘેર જવાનું હોય ને, વરસાદ આવશે તો આપણે પલળી આવું.
પણ હું કહું તમે રોધવાનું તો કહી દે એમ એમ.
ખાવાનું કીધું, મને કીધું.
એટલે એ આ ડોસો આવ્યો,
એટલે આ તો આ બિસ્કા એટલે ખબર નહીં પડી તો આ પીન લે.
આ તો આ તો મારી
સાયકલ જો લાયો આ ડોહો કોકની સાયકલ છે.
આ સાયકલ કોની ઉઠાઈ? ઓના તો સાયકલ હતી ને ડોહાન.
મારી છે યાર.
આ બીજું બા કની હ?
તારા ઘર આગળ તો પડી નથી સાયકલ. હું કહું
આ દેખા આ દેખાતું નહીં, મારું નામ નહીં
એ બીજું બા, તમારે સાયકલ
આ બીજું બા નહીં લખ્યું.
શું લખ્યું મારું નામ હતો?
આલો અમારે
તમે સાયકલ અમે જઈને આવીએ, અમારે બુનના ઘેર જવાનું.
અમારે જવા બુન્ના ઘેર જવું હોય. સાયકલ આલો ને તમારી.
સાયકલ લઈને જાઓ.
ઓહો, લે સુની લઈ લે, આપણે હેડજે
ઓહો તમે જો,
હા, વાંધો જો.
લઈ લે.
તમે એક તો પી ગયા મેં કો જો.
પાવો તો કોઈ ચિંતા જેવું નહીં બીજું બા.
ના ના,
ઉભા સુની પૂછી સુની પૂછી લો ને. હા, ઘેર
ના ના કશું નહીં.
કોઈ બોલે એવું જ નહીં. પટાઈ નાખું બધા, ભમાઈ નાખું.
એવું હું વાત કર, ખતરનાક
હા જો જો
તા તા ભમાઈ નાખું
આવ્યો એમ તમે આ તૈયાર
જો જો
બધા.
લાગો હો ને.
આ સાયકલ ભાઈ લઈ જજો હમણાં.
હા.
કેટલી ઠઠાઈ બે. હા, હસતા જજો, ભય ના પડો બા. અમે જઈને આવીએ હો.
ફૂલ પી ફૂલ પી જાય
આ વરસાદ ચાલુ ને લઈ જઈએ સાયકલ.
આ ભોય ના પડીએ ભોય.
એ શાંતિ શાંતિ જજો.
લે આપડે પેલા યા પેલા ઉપરથી ચડાવી દી.
હું બેહી જાઉં?
ના બે નહીં જો બે જો લે તો યાર વજન ખવાતો જ નહીં.
તમે જવા દો. એટલે શું કરો યાર સુનિલભાઈ તમે તો યાર હેઠળ આવજો. હા, હાઈવે પર ચાલો, હાઈવે પર હટજો.
હા એ પૂછો.
ઓ બરોબર પક્કી
એ ભાઈ, આ સાયકલ યાર મારી હે, ચો લઈને હેડ્યો?
અલ્યા પેલા પેલા કાકા બાજુ
ચોથી આવ્યો લે.
ઓ કાકા, યાર મારી હે યાર.
લીધી એ કાકો જ્યાં.
પેલા વિજુબાની સાયકલ, વિજુબાની.
પેલા કાકા પેલા કાકા નહીં યાર,
ક્યાં બીજું ભા? સાયકલ યાર મારી હે યાર.
તું સાયકલ છોડ, અમારે જવાનું, અમારે બુંડા ઘેર જવાનું.
અમારે જવું ભૂલ. તું
સાયકલ મારી હે યાર.
ચોથી આવ્યો, ચોથી આવ્યો, ચોથી આવ્યો
ભાઈ લઈ જા, ભાઈ લઈ જા કે પણ ભાઈ અમે આવીને લઈ જા.
નહીં, મારી હે સાયકલ.
સુનિલ? આપણે સાયકલ લઈ લે.
એ ડોહો તો યાર ચોર હે યાર, એ બેવડો હે યાર.
એ બધું એ એ આમ જેવો આમ જેવો જા, તું આમ જે તું જા, અમારે જવાનું.
ના, સાયકલ લાવો.
તું સીધો રસ્તે જા. પેલો આપણો ડોહો છે ને, ના મારે સાયકલ.
સાયકલ મારી હે, મારી સાયકલ.
સુનિલ, આપણે જાય સાયકલ.
સાયકલ હવે યાર વાની આવી છે.
સાયકલ મારી હે, હું તો કહી દે પોલીસ કેસ કરે,
આપણો ચોર કાકુ તને લઈને આવ્યો તો.
સાચું કોઈ?
પોલીસ કેસ કરે.
હા લઈ જા લઈ જા, આપણે જતા રહી બસમાં.
સુનિલ, મારી માની સોગન આવ્યો પોલીસ કેસ કરવાનું કેતો તો. હે, પોલીસ વાળા ચેવો દંડા મારી તને ખબર હે?
ના આપણે લેવી જ નહીં, આપણે સાયકલ લેવી જ નહીં.
એવા હતા બોલો.
હમ
પણ મારી મારી સોન હારું કોઈ આ છોકરો પેલો વિજુભા વિજુભા કોના દંડા ખરો.
બીજું આમાં ચોર ચોર આવું કરી લે. આ રાહુલ બા ભૂલ તોડી હતો.
આ કાલ હનુમાનજી ચડાવવા માટે. આ તો તમારે ઊંઘાય ના યાર.
આ રાહુલભા આવું આવું હો
આકડિયા ફૂલી.
આવું
તો તમે એવું કરો? આ પછી મેં હા
ખાવા લઈ જાઓ, ખાવા
આ તો હનુમાનજી ચડાવવા નહીં.
આ હનુમાન જલાડા
ખાવા લઈ જાઓ.
ઓહો, તમે ચડાવું
આ આ તો સોમવાર.
તો કાલ મંગળવારના ચડાવવા પડી.
હા
જો વાસી પોણી છે દેવા આ માર છું મેં કોણ.
આ તમે જો એડે
હવે રાહુલભા અમારે અમારા બુનના ઘેર જવું રાહુલભા.
તમે આ લઈને જો હજી ઘેર.
તો કંકોળો બંકોળો લેતા આવજો પા.
કંકો
ઓહો,
આ કંકોલ આ કંકોલે અમને ઠેલો લીધો.
તો હેડો કે તમારે આપવું હોય તો આ ઠેલો નહીં લીધો?
કંકોળો ફોટ લેતા આવજો.
હા હા લેતા આવજો.
લે તમારે આબુ થયો
પેલી બસ જઈ ના જાય આપડે ખ્યાલ વાળી.
નહીં જઈ, નહીં જઈ હજુ હવે આવશે.
કેટલો ટાઈમ થયો ફોને ભૂલી જાય એમ દેજો ને લા કેટલો ટાઈમ ઘરેલ બનેલો લાગતો ને.
ફોન તો મારા બાજુ મેં નહીં કાળુભા.
એટલે તમે તો રાહુલભા આખે લુખ્ખા હો લાગે એવું.
કશું નહીં.
તાન જો તમે તાન જો
ના આપવું તમારે
તમે તા હું હો? ના માની આવું, જતા આવજો.
તમે આબુ.
બસ તો જી નહીં ને.
હા તો જો તાન
નહીં જઈ જો.
હા તો બરોબર લેજો ફટોફટ લેજો ફટોફટ.
લે લે આપડે મોડું થાય યાર.
અને આ તો હમણાં બસ જતી રહે તો પડી જાય આપણો તો. હા આટલે ઉભા આવ્યો પર આપડે.
આપણું તળાવ કેવું ભરવાનું જોયા? આ બધું વરસાદ આવી જાય.
હા તારી ગઈ વરસાદ જબ્બર પડ્યો. આપણે પેલી સાઈડ જવું પડશે ને બાઉ.
તાન
લેડો સર જી હેડજો.
આપડે મોડું થાય જીયાળો.
અરે બસ ઇકન આવશે ને બેહવું પડશે કે વાટ જોવી પડશે ને બસની બસની વાટ જોવી પડે તો જતી રહે બસ. ઇકન આગળ ઉભા રહ્યા શું કરશે તમે?
લ્યો પેલા છે બે પેલી પાડી બસ.
સુનિલ આપડે પેલા કઈ જીયા પેલા કઈ બેહવાનું કઈ બેહી પેલી બસ સ્ટેશન કન બસ તો નહરા નવ વાગ્યાની હતી બસ.
બસ કેટલા વાગ્યાની? બસ કેટલા વાગ્યાની આપડે? લ્યો તને કંઈ બેહીએ.
પણ બસ આવી લેટ ના હોય સારું ના જ આપણે લેટ પડી જાય લોચા પડી જાય.
ના લેટ તો નહીં હોય.
આ વરસાદ ચેવો અંધારો દેખો, જબરજસ્ત વરસાદ અંધાર્યો.
વરસાદ તો અંધારો તું શું કરશું કહો?
એટલે વરસાદ અંધારો આપણે જો બસ નહીં આવે ને સુનિલ તો આપણે લોચા પડવાના છે મને એવું લાગે ખરા.
હમ બસ તો આવવાની જ છે. બસ તો ના આવે બને.
હા હું કેવું થાય તમારે તારું હો ને?
બસ આવશે મને વિશ્વાસ.
આપણે આટલે બેહીએ, આ કે બેહીએ.
આ પો આ પો બેહો બેહો પવન.
આ તળાવ જબરજસ્ત ભરેલો, વરસાદ આટલો બધો પડ્યો કુ. આટલે બેહીએ આટલે બેહીએ આપણે આટલે બે સુનિલ બસ આવશે આપણે આટલે બેહીએ.
હા થાક લાગી ગયા.
હા આ પાણી કેટલું ભરેલું આ તળાવ તો દેખો ખાલી.
આ જો પાણી જુઓ. હા
વરસાદ જબરજસ્ત પડ્યો લાગે. શું કેવું?
બહુ વરસાદ પડ્યો આટલે.
વરસાદ જબર આવ્યો લાગે. આ બધા હું તરત ને તરત તને ખબર પડે અંદર નાવા ના જવાય.
નાવા જવું આપણે? નાવા જવું? નાવા આપણે? હા
આ તો બહુ ઊંડું લાગે, ટપકી જઈએ તો જો
ઊંડું.
ચો મેલી મારી ગાડી, ચો મેલી ગાડી, ચો મેલી મારી
અલે એ
ઘેર જતો તો આવ્યો કેમ બેવડા સી ગાડી?
ગાડી, ચો મેલી મારી તમે મારી ટુ વ્હીલર.
ગાડી છે.
તારી ટુ વ્હીલર તો પેલો છોકરો આવ્યો તો લઈ ગયો. એ તો કે મારી આઈ કેતો તો.
તમે ચોરી કઈ લઈને આયા તા? એ એમ કહેતો તો
આ તું ચોરી કરી લઈને આવ્યો તો દો આટલે
અલે અલે મારી હે યાર,
તું રે ચોરી લાગે એવું મને. હા ચોથી તારી.
મારી હતી તા મારું નામ મારું નામ નતું કા
હા ચોથી લાવ્યો તારો પેલો છોકરો કેતો હતો સુનિલ.
જો તારું નામ હતું.
નામ નતું લખ્યું આગળ.
એ તો અમે મારીને લઈ ગયો. કેસ કરવાનું કહેતો હતો.
પેલો છોકરો એમ કે પોલીસ કેસ કરું.
અલે પોલીસ પોલીસ બધે મારતી બીવાય છે.
તાર ખબર
પેલા રાહુલભાઈ શીખાય છે.
કે રાહુલબા,
રાહુલભા આપતા છે. રાહુલભા ફોન કરો કે ના?
ના પેલા રે ઢોકો બાબા ઢોકો બાબા ઢોકો બાબા
રાહુલબા મારા બાજુ શીખલો તમે રાહુલબા શીખ આપતા છે.
લે રાહુલભા તો દેખાતા નહીં. રાહુલભા તો આ પેલા આકારિયામાં તો રાહુલભા વાપરી જ મને એવું લાગે.
અહીં રે ને રાહુલભાઈ રે. બાબા
રાહુલબા મારા બાજુ
રાહુલભા કોઈ નહીં કેવું આપડે. રાહુલભા હોય ને પેલું આ વેનતા ફૂલ વેનતા ખાવ ને ના આવી રાહુલભા.
એ ફૂલ લઈને આવતી હશે યાર. તારે કોને ઘેર કાઢો, આ તો પીને આવી ગયો.
ના પાડો, આપણે ના પડી,
ઓને નાખો અંદર ના હોય તો
જા
ના
સુનિલ.
લે પર જા.
ના ના પડી,
આ ડોહા નાખો અંદર ના હોય તો.
ઓલે પૂછેથી નાખો કે અંદર તમે તમે નાખો કે અંદર?
ના પડી છે. આ તો કૂદકો મારો, કૂદકો મારો, કૂદકો મારો અંદર.
આ મારી માની સોંગે જેટલું પીવે છે હું મેકાય છું મેકાય. તું જા ભાઈ, તું જા, ખરાબ હોય તો જા, તું જોવા જતો રસ્તા પર હેડતો જા.
ઘેર જા.
નહીં ગુજકો મારો જા રે.
આ ડોહો રહ્યો ને
માછલીઓ,
મારે
માર ખાવાનું છે.
માછલીઓ,
અમારે જવાનું, તું દાડો ખરાબ ના કર. પેલી બસ આપણને તૈયારી મારે.
માછલીઓ રી, પેલી માછલી પેલી.
જા તું જા ને ભાઈ, નેકર નો પછી માસ્ટરી વાસ્ટરી તું માસ્ટરી જેવી તો તું લાગી માછલી જેવી.
મારી ગાડી તમે ગાડી તમે મારી લઈ ગયા
તારું
હા મળતી મળે.
હોય તમે હવા રાખજો.
મોઢું જો, તારું મોઢું, તારું મોઢું કેવું આવે.
હવે બસ તો હજુ આવી ના, કલાક થઈ ગયો.
ટાઈમ ટાઈમ થઈ ગયો લાગે વધારે.
ચમ વોકા કરો કાળુભા?
એટલે આપણો દારૂ તારા ના આયા ને હવે આયા યાર.
રાહુલભા આવો એટલે તો બેવડો આવ્યો તો રાહુલભા.
ચિયો દારૂડિયો?
પેલો બીજુબા
બીજું બા નહીં આપડે પેલા તમે વાત કરી હમણાં હાલ વચ્ચે
ચમ એરા હોય કણ ચમ આયા તા?
આવ્યો, મને સાયકલ આલી હતી ને તે એક કોક છોકરો આવ્યો તો બિચારો નેનો, ક્યાં સાયકલ તો
હા,
કેસ કરવાનું કે કે કેસ કરવાનું કે બોલો.
મારી છે કે
તો તો જી સાયકલ
એ તો હાલ દીધી. કેસ કરવાનું કેતો તો
ના હોય
લઈ ગયો.
તારે કે હું તો કે પોલીસ ને કેસ કરું, તારે આપી જ દેવી પડે કે
ચાલ દીદી.
હા હાલ લઈ ગયો.
આ
સારું કર્યું ના કે તમે બી હલવાઈ જો.
તારને પેલા બીજું પાછું દારૂ પીને આવ્યા હતા, આ તો પડીશ ને ઉઠેલા આવ્યો હોય તાને વેચી મારે.
આ તો દારૂડિયો પીવા માટે તો વેચી મારે ગમે તે સાયકલ લઈ લઈ.
હાલ તો હાલ તો બોલાય તમે તમે આયા ને હાલ રહી રહીને આયા.
તાને તમે ટોકોમાં બતાવે રહીને ના જતો રહ્યો ડો ગાડી તો કે કુચકો મારું હું આમાં કે
પણ હું તો ફૂલ વેણતો હતો એટલે તમે ચો બેહી રહ્યા હજુ?
બસ આવીને હજુ નહીં આવી, રાત પડી ગઈ કાળું.
બસ નહીં આવી તો બસ નહીં આવી, બસ નહીં આવી, બસ નહીં આવી, કોઈ રિક્ષા નહીં આવતી કે કોઈ નહીં આવતી,
હવે તો નહીં જવું, કાલ જવું.
તમારા માટે કોઈ નહીં આવતા.
શું કોઈ નહીં આવે.
નહીં કોઈ બાઈક વાળો આવતો. ભાઈ પણ હોય તો લઈ જાય વળી કોક.
તાર તાર નસીબમાં કાળા ભમરા જ છે જો.
આગળ લઈ જરા આગળ.
તમે બોલ્યા હતા ને એવું કે અમારા માટે ફોજ લાવજો, કંકો લાવજો, એમાં લોચા પડી ગયા.
એમાં ઠેલો બેલો માં તો મેલ દેવો પડે.
તમારે ના લાવવું હોય ને તો ના પાડ દો. એ ખોટો બોના ના
ના ના,
કાલ એમ કરો ઘેર જઈએ કાલ, હવે કાલ
કરો કાળુભા.
આપણે દસ મિનિટ જોઈએ વાટ, ના આવે તો જઈએ ઘેર.
વહેલા.
બે હવે તાર હું તો જઉં.
બેહો બેહો જો તમે જો
હાર જો રાહુલભા ઘેર હેડાવું.
હા, ઓહો, તાર હવે ગયા જઉં.
હા પેલો ફૂલ તો મેં તમે
જો પેલું ફૂલ ચડાવી દો, અત્યારે ચડાવી દો.
ગીતા મેલ્યો.
ગીજા મેલાવી પેલો.
ઓહો, ના થાય.
હા ચીકનું લાગ ના થાય વળાવજો હો, હાચવી જજો.
હા.
હા હા આપણે તો શું કરશે, આ બહુ ટાઈમ થઈ ગયો, બહુ ટાઈમ થઈ ગયો, શું કરશો?
નહીં બસ હવે ના હોય યાર, રાત રાત પડી ગઈ. ઘેર જઈએ લો.
કોઈક અવાજ સંભળાતો નહીં કોકનો
અવાજ તો આવે.
અવાજ આવે આવતી છે, ઉભા રહો, આવતી છે. બેહો સુન, બેહવું તો પડશે. ચોખ્ખી અવાજ આવે.
કાળુબા નહીં આવે યાર,
આ બસ બસ વાળા પંચર નહીં પડી, મરી ગયો. હા મરી ગયો લાગે મને, બોલો એવું લાગે.
બસ જતી રહી છે મને એવું લાગે.
આ બસ વાળો મારે ટપકી ગયો લાગે. અચ્છા ગાલ ના દીધી પેલા મારા એ છે આગળ પાણી ના જાય, પાણી જતી છે.
આ પાણી તો નહીં ફસે છે અંદર.
ચોક આગળ પંચર બંચર પડ્યો હોય તો ટપકી ગયો હોય, એવું હોય ને.
આ તો મોડું થઈ ગયું. હવે જઈએ ઘેર.
ઠીક છે, કોનો અવાજ આવે? હા પેલી ભેંસો છે એના બેન જતું રહેવું.
એ જવાતું છે ભોય નાખે ને તો શેકડું ગાલ દે.
હા તો હાલો તને ન્યા કરીએ ઘેર, તને કોઈ શું કરવું નહીં.
લેલો
આ મને લાગતું નહીં આવે આપડે.
લેલો એમ કરો.